નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની ભગત. વડોદરામાં સિનિયર સિટીઝન માટે ઇનર વ્હીલ ક્લબ ઓફ બરોડા દ્વારા ગીત ગુંજન તેરે નામ સે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા કલાનગરી છે. વડોદરાના વડીલોમાં અસંખ્ય પ્રતિભા છે, જેને બહાર લાવવા ઇનર વ્હીલ ક્લબ ઓફ બરોડા દ્વારા પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું છે. આજે વડોદરાના અકોટા વિસ્તારમાં આવેલ સર સયાજીરાવ નગર ગૃહ ખાતે સિનિયર સિટીઝન માટે ગીત ગુંજન તેરે નામ સે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સિનિયર સિટીઝનની આ સ્પર્ધા ત્રણ તબક્કામાં યોજવામાં આવી હતી, જેમાં 108 સિનિયર સિટીઝનમાંથી 102 સિનિયર સિટીઝનની સિંગિંગ સ્પર્ધા યોજાઈ હતી.
નમસ્કાર. આજે જે પ્રોગ્રામ લેવાઈ રહ્યો છે, ગીત ગુંજન, સિનિયર સિટીઝન્સ માટે કરાઓકેની કોમ્પિટિશન, આ ત્રણ સ્ટેપમાં લેવાઈ છે અને ઇનરવ્હીલ ક્લબ ઓફ બરોડા એ આનું આયોજન કરેલું છે. પ્રેસિડેન્ટ બીનાબેને એના માટે ખૂબ મહેનત લીધી છે અને એ આ પ્રોજેક્ટ લેવા પાછળનો એમનો વ્યૂ એવો હતો કે સિનિયર સિટીઝન્સને પ્લેટફોર્મ આપણે આપી શકીએ, કારણ કે કોમ્પિટિશન્સ બધા માટે થતી હોય છે આ પ્રકારની, યંગ ગર્લ્સ માટે, અરે યંગ ચિલ્ડ્રન્સ માટે, પછી મોટાઓ માટે, પણ જ્યારે સિનિયર સિટીઝન્સનો વાત આવે છે ત્યારે કોઈ જલ્દી તૈયાર થતું નથી આ પ્રકારના કાર્યક્રમ કરવા માટે, કેમ કે એ લોકોને ખબર નથી હોતી કે આ કેટલો સક્સેસફુલ થશે. પણ બીનાબેને આ બધો વિચાર કર્યા વગર એમને સપોર્ટ કરવા માટે, આજે એમના જીવનમાં થોડીક આનંદની ક્ષણો લાવવા માટે અને એમને જે કોઈ વખત મિસ કર્યું છે એમની હોબીઝ કે એ બધું, એમનું ટેલેન્ટ બહાર કાઢવા માટે આ પ્રોગ્રામનું આયોજન કર્યું અને એ પ્રોગ્રામ ખૂબ સરસ રીતે સક્સેસફુલી ચાલી રહ્યો છે. તે બદલ હું ઇનરવ્હીલ ક્લબ અને બરોડાવાસીઓનો ધન્યવાદ કહીશ.
28 સિનિયર સિટીઝનને ફાઇનલ રાઉન્ડમાં સિલેક્ટ કરવામાં આવ્યા હતા. 28 સિનિયર સિટીઝનને કરાઓકેના માધ્યમથી પોતાના મધુર કંઠે ઓલ્ડ હિન્દી ફિલ્મ્સના સૂર રેલાવ્યો હતો. ઇનરવ્હીલ ક્લબ ઓફ બરોડા દ્વારા ભાગ લેનાર સિનિયર સિટીઝન માટે ઇનામ રાખવામાં આવ્યું હતું.
ઇનરવ્હીલ ક્લબ ઓફ બરોડા ગીત ગુંજન તેરે નામ સેમાં હું બધા વડીલોને આવકાર્યા હતા. 108 વડીલોએ ભાગ લઈ 102 જણે પરફોર્મન્સ આપી 28 જણ આજે ફાઇનલિસ્ટ થયા છે. ત્યારે મને ખૂબ આનંદ થાય છે કે આ 28ઓને પોતાના મનની ઈચ્છા પૂર્ણ કરવાનો મેં એક લ્હાવો આપ્યો. સયાજીનગર ગૃહમાં પ્રોગ્રામ કરીને એમને સોંગ ગાવાની એક મનની ઈચ્છાને મેં પૂર્ણ કરી છે.
કેમેરામેન નવનીત પરમાણી સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.